જેનું શૂટિંગ કરવાનું છે, તો મેં પેલા શૂટિંગ કરી લઈએ, હાલો પછી આગળ વિડીયોમાં મળીએ.
તો મિત્રો, આપણી સાથે બીજા પણ સુરત થી માણસો જોડાઈ ગયા છે એટલે ખાવા માટે. તો આપણે એને પૂછી કરીને અહીંયાનો રિવ્યુ. તો મિત્રો, તમને કેવું લાગ્યું ખાવાનું?
ખાવાનું બહુ જોરદાર.
બરોબર.
સુરતથી સ્પેશિયલ અહીંયા ખાવા ત્યારે.
બરોબર, એવું છે.
બહુ મસ્ત.
સ્પેશિયલી રિકમેન્ડ છે પનીર અંગારા. અહીંયા આવો તો જરૂર ટ્રાય કરો.
શૂટિંગ પૂરું કરી દીધું છે, આપણું કામ પૂરું થઈ ગયું છે અને હવે છે અમારે જમવાની તૈયારી. તો અમારા હર્ષુખભાઈ છે ને એ મેનુ જોઈ રહ્યા છે કે હવે હું જમવું આપણે, કેમ કે ભૂખ લાગી છે ને અત્યારે વાગી ગયા છે નવ સાડા નવ જેવું થઈ ગયું છે, તો ભૂખ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા મજામાં? ફરીથી સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ. જવાના છે પ્રમોશનનો વિડીયો બનાવવા માટે. કામરેજથી આગળ એક ગામ આવેલું છે, ગામનું નામ તો મને ખબર નથી, હવે હિરેનભાઈ આવે પછી ખબર પડે ગામનું નામ. તો અમે પ્રમોશનનો વિડીયો બનાવવા જઈએ છીએ, તો કઈ જગ્યાએ જવાનું છે અને શેનું પ્રમોશન છે એ વિડીયોમાં તમને ખબર પડશે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવી જાય કઈ જગ્યાએ જવાનું છે, શેનું પ્રમોશન છે અને કોણ કોણ જવાનું છે. અમે લોકો પેડ પ્રમોશન ચાલુ કરી દીધા છે. જો તમારે પણ પેડ પ્રમોશન કરાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં અમારો નામ નંબર આપેલો છે, તો અમારો કોન્ટેક્ટ કરી લેજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ બ્લોગમાં. કામરેજથી આગળ જવાનું છે, વીસ થી પચીસ કિલોમીટર અંદર ગામડામાં ક્યાંક છે, હવે ખબર નહીં. હવે હિરેનભાઈ લે આપણને લેવા આવે છે, કેમ કે શૂટ બધું મારે કરવાનું છે. એટલે ચાલો તો આપણે તૈયાર જ છીએ. અને તમે જોઈ શકો છો મિત્રો, આપણા માટે ગાડી આવી ગઈ છે. ડોલર સાહેબ ને પેલા ચા પીવરાઈ દી. દુલ્લા, હા, દુલ્લાભાઈ ની દુકાને ચા પીવરાઈ દે પેલા હિરેનભાઈ ને.
પીવરાવી છે એમને એવું છે.
અમે તો પીધી ભાઈ હમણાં ચા, તમે પીવો ને.
મારી એક હાટું તો મારે કાંઈ નો હાલે હવે ભાઈ.
તમારી એક ચા તો પીવી જ પડે ને, ચા પીધા વગર હું તમને હલવાનો હતો.
મારી એકલા એકલા તમે પી લે ને પછી એમ જો હિરેનભાઈ હવે તમે પીવો તેનું કેમ મારે ભેગું કરવું?
અમને ખબર નહોતી તમે એટલા બધા વહેલા વી આવો છો.
अरे मुझे चक्कर आने लग गया अब। अरे वो लड़की चले।
હિરેનભાઈ ગાડી ચલાવવાના છે અને અમે હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. હર્ષિત, જવાનું છે ને?
લાવવાનું હોય ને.
હા, એમ તો વાંધો નહીં. હિરેનભાઈ, કઈ જગ્યાએ જવાનું છે એ તો કયો હવે.
આપણે સેન્ટવ ગામ આજુબાજુ, પરફેક્ટ લોકેશન તો મને નથી ખબર, પણ સેન્ટવની આજુબાજુ ક્યાંક જવાનું છે. એ આગળ લાઈવ લોકેશન આપણે મારીએ પછી ખબર પડશે, ત્યાં સુધી નહીં ખબર પડે.
તો ભાઈ લાઈવ લોકેશન આવી જાય પછી ખબર પડશે, જગ્યા ફિક્સ થાય. કેમ કે અમને નથી ખબર કઈ જગ્યાએ જવાનું છે. અત્યારે કોલ ઉપર જવાનું છે અને લોકેશન ઉપર જવાનું છે.
ક્યાં જવાનું છે તો ખબર નથી, લોકેશન આવી ગયું છે અને હિરેનભાઈ જોવે છે. હિરેનભાઈ જોવે કઈ જગ્યાએ જવાનું છે, પછી ખબર પડે.
સેન્ઢવની આજુબાજુમાં છે એક નવી હોટલનું Opening છે, તો ત્યાં આપણે ઇન્વિટેશન છે, તો ત્યાં આપણે જઈએ છીએ.
હું અને હિરેનભાઈ અને પછી અમારે હર્ષિત છે અને બીજા એક મિત્ર છે અમારે.
બીજા એક જે આ ભાઈ છે એનું નામ હરસુખભાઈ છે, જે મારા મિત્ર છે. અમે હારે રહી છેલ્લા એક દોઢ વર્ષથી.
એન્થમ સર્કલે પહોંચી ગયા છીએ, આઉટર રિંગ રોડ. ત્યાંથી આગળ જવાનું છે. લોકેશન તો આવે પછી ખબર પડશે.
લોકેશન તો આવી ગયું છે.
તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ સેવણી ગામમાં આવેલી ખુશી રેસ્ટોરન્ટમાં. આજે જ Opening હતું અને અમારે ઇન્વિટેશન હતું હિરેનભાઈને અને અમારા બધાને, તો હું અને હિરેનભાઈ ને આવી ગયા છીએ. સવારે થોડુંક લેટ થઈ ગયું હતું તો એટલે અમે સાંજના ટાઈમે પહોંચી ગયા છીએ. હિરેનભાઈ અને બીજા બે ત્રણ ફ્રેન્ડ છે.
આ ભાઈ જે છે એ હરસુખભાઈ છે, અમારા મિત્ર છે. અને આ ભાઈને તમે ઓળખો છો.
ચા એટલે કઈ નો ઘટે ભાઈ, એકદમ રજવાડી ચા છે.
જો કે ચા તો અહીંયા આપતા નથી, પણ આ તો અમારી મહેમાન ગતિ માટે સ્પેશિયલ છે. તો ચા તમારે પીવી હોય તો અહીંયા મળશે નહીં દરરોજ, એટલે ભૂલી ન જતા. ચેતનભાઈને ખબર નહોતી એટલે મેં જરાક યાદ દેવરાઈ દીધું.
આ તો
તો વાંધો નહીં, આવજો ને તમ તારે આપણી ચેનલનું નામ દેજો, તમ તારે પૂરેપૂરી મહેમાન ગતિ કરાવજો આપણે કુયારામભાઈ, બરોબર ને? કુયારામભાઈ કરાવશો ને? બસ તો વાંધો નહીં, બરોબર ને? એટલે તમે તમ તારે આવજો. આપણે હોટલનું નામ કેમ ગયું? હા, ખુશી રેસ્ટોરન્ટ, મને ભૂલાઈ જાય છે.
ખુશી રેસ્ટોરન્ટ.
ખુશી રેસ્ટોરન્ટમાં આવજો, પૂરેપૂરી તમારી ખાતરદારી પણ કરશે, બરોબર.
આ અમારી આઈટમ સ્પેશિયલ કાજુ લસ્સી છે. સ્પેશિયલ આઈટમ કાજુ લસ્સી છે.
અહીંયા કંઈક આ રીતનું સેટઅપ છે. આમ તમે જે જોયું એ રીતના જો આ બધા, અને ખાધા પછી આમ જો મસ્ત મજાનું આ કંઈક હિંચકા ખાવો હોય અથવા તો ઝૂલો જેને ઝૂલવો હોય એ આવી જજો. અને ચેતનભાઈ ફોન બોન પકડીને બ્લોગ બ્લોગ ને એવું બધું કમ્પ્લીટ કરે છે. અને આ એક અમારા ભાઈ છે હરસુખભાઈ, સ્પેશિયલ ઇન્વિટેશન ઉપર આવેલા છે, જો કે એને વધારે ટાઈમ મળતો નથી. મારી ચેનલ the food કવરેજને સબસ્ક્રાઇબ કરી લેજો.
देखा आपने लापरवाही का नतीजा है।
તો મિત્રો, આપણી સાથે બીજા પણ સુરતથી માણસો જોડાઈ ગયા છે એટલે ખાવા માટે, તો આપણે એને પૂછી કરીને અહીંયાનો રિવ્યુ. તો મિત્રો, તમને કેવું લાગ્યું ખાવાનું?
ખાવાનું બહુ જોરદાર.
બરોબર,
સુરતથી સ્પેશિયલ અહીંયા ખાવા જ આવ્યો.
બરોબર, એવું છે. તો મિત્રો, આને ખબર પડી હતી ભાઈને કે આજે Opening થઈ ગયું છે, તો આજે સ્પેશિયલ ટ્રાય કરવા માટે. અને તમે શું શું આજે ટ્રાય કરવા માટે લીધું છે?
કાજુ
કાજુ.
એની માટે જ અહીંયા આવ્યા.
બરોબર. તો મિત્રો, જોયું ને કે સેવણી ગામનું જે ફેમસ આઈટમ છે, તો એ ટ્રાય કરવા માટે આવી ગયા છે. જો તમારે પણ ટ્રાય કરવું હોય તો તમે
હિરેનભાઈએ કમ્પ્લીટ શૂટિંગ પૂરું કરી દીધું છે, આપણું કામ પૂરું થઈ ગયું છે અને હવે છે અમારે જમવાની તૈયારી. તો અમારા હર્ષુખભાઈ છે ને એ મેનુ જોઈ રહ્યા છે કે હવે હું જમવું આપણે, કેમ કે ભૂખ લાગી છે ને અત્યારે વાગી ગયા છે નવ સાડા નવ જેવું થઈ ગયું છે, તો ભૂખ લાગી ગઈ છે. તમે જોઈ શકો છો આપણું જમવાનું તૈયાર છે અને આપણે આજે જમવાનું છે ફૂલ ટેસ્ટી, એકદમ જોરદાર છે, એક નંબર વસ્તુ છે.
આ વઘારેલો રોટલો છે, આ કાજુ લસણ છે અને આ પનીર અંગારા એવું કંઈક છે, નામ નથી ખબર. આ ચીઝ મસાલા છે અને આ પનીર મસાલા, કાજુ મસાલા.
હિરેનભાઈ અમારા બેસી ગયા છે.
અને આ ટીશ્યુ પેપર છે.
ઘર ભેગું થાને ભાઈ.
ટીશ્યુ પેપર છે, હાથ હાથ લૂસવાના ટીશ્યુ પેપર છે એમ જો ને ભાઈ.
હાથે લૂસાય.
હર્ષિત એ તૈયાર છે. હર્ષિત, જમવું છે ને?
હાલો હાલો.
હે
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तू जा रे।
હિરેનભાઈ આપણને પીરસે છે જમવાનું છે.
હા ભાઈ,
ચાલો મિત્રો, તો હવે અમે જમી લઈએ. હું ને હિરેનભાઈ, હિરેનભાઈને ભૂખ લાગી છે એટલે આપણે જમી લઈએ, બરોબર?
પોતાને ભૂખ જ નથી લાગી, મને જ લાગી.
પછી
મને હું નકરા બતાવો, ક્યારેક તમને બતાવો.
તો મિત્રો, જમવાનું ખરેખર બહુ મસ્ત હતું અને મજા આવી ગઈ. અને રેસ્ટોરન્ટના ઓનર પણ આવી ગયા છે અને એ પણ અમારી સાથે ડિનર કરશે હવે.
અને
કોઈ પણ વસ્તુ એક નંબરની જ વાપરવાની છે.
ચાલો
બરોબર
બટર, પનીર બધું અમૂલનું, તેલ ફોર્ચ્યુન કપાસિયા, ઓર ઓર લોટ પણ છે ને એ ફોર્ચ્યુન બ્રાન્ડ છે.
બરોબર, ઓકે ઓકે, બરોબર.
હા, ફોર્ચ્યુન બ્રાન્ડ.
બધું ભાઈ એવન બ્રાન્ડનું વાપરે છે.
હા હા, ને આ જેટલા મસાલા છે ને, કિશન કિંગ છે, પાવભાજી છે, ચાટ મસાલા છે, બાદશાહ, કેટલા એ તમે કિચનમાં જોઈ લીધા બધા.
હા હા, હમ હમ હા, એ તો જોઈ લીધું.
ઓનલી ફોર બાદશાહ મસાલા, બીજો કોઈ લોકલ મસાલા નહીં વાપરવાનો.
બરોબર.
કોઈ બી ચીજ એક નંબર જ વાપરવાની છે.
અને હકીકતમાં આ બધી વસ્તુ તમારે ઓથેન્ટિક ટેસ્ટ ત્યારે મજા જ આવે ને ભલા માણસ.
છાશ પીવાની બાકી.
ભાઈ છાશ પીવાની બાકી છે. જો કે મારે તો હજી દાળ ભાત બાકી
ખતમ, bye bye, tata, good bye, ગયા.
છે. કાઠિયાવાડી આઈટમ ને હરસુખભાઈ જમી લીધું છે, બરોબર?
જમી લીધું ભાઈ તમે? કમ્પ્લીટ? મજા આવી ગઈ તમને?
બહુ મસ્ત, વેરી નાઇસ.
સ્પેશિયલી હું રિકમેન્ડ કરું છું પનીર અંગારા, અહીંયા આવો ત્યારે જરૂર ટ્રાય કરો. ફૂડ ક્વોલિટી પણ બહુ જ સરસ છે.
હવે આપણે નીકળશું ઘર તરફ જાશું. હાલો સાહેબ, આવજો, મળીએ પછી. જો વર્કશોપ જવા નીકળો છું, જે કઈ આવી છે આગળ વિડીયોમાં બિના રહેજો અને વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.